હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. બધા કેમ છો ભાઈ? બધા મજામાં છો? અમે મજામાં છીએ. તો જો ભાઈ છ વાગ્યા છે ને વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજે આખો ટાઈમ નહોતો, અત્યારે ટાઈમ મળી ગયો છે અને વ્લોગ ચાલુ કરી દીધો છે. અને જો અમારે આ જીએનસી બેન અત્યારે રમે છે, અહીંયા મારા મમ્મી ઠામડા ઉટકે છે. તો જો ભાઈ વરસાદ આવે એવું છે, પણ વરસાદ અમારે આવતો નથી, રાહ બહુ જોવરાવે છે. આ બધું જો આ બધું હવે વાવેતર થઈ ગયું છે. આ જાહેર પાણી માંગે છે અમારે. કા નહીં વરસાદ આવશે? આવશે. જો આ દાડમડી અમારે અહીંયા થઈ ગઈ છે. ચોમાસું આવ્યું ને એટલે જો બધે ફુલાવરિંગ આવી ગયું છે. હવે દાડમ આવે ત્યારે ખાસા આ જો આવા થઈ ગયા છે ડોડવડા અમારે ઝીણા ઝીણા. આ દાડમ જ છે, તો હવે થાય ત્યારે ખબર પડે. જો આ બધી આવી જ ગયા છે સને. જો બધી તમારે દાડમની છે કે નથી એમને કોમેન્ટ કરી દેજો. અને ભાઈ દાડમ ક્યારે આવે એ કોમેન્ટ કરી દેજો, અમને નથી ખબર ક્યારે આવે ક્યારે નહીં એમ.
હાલો જો જય માતાજી બધાને. અમારે જો કામે બેઠા હતા, ઊભા થઈ ગયા છે. હવે અમારે વાળું બનાવવાનું છે. આજ બનાવવાનું છે પાણીપુરી. ને જેનસીન પપ્પા જો ગામમાં ગયા હતા અને બધું અટાણું કરી આવ્યા છે. તો હવે મારે બનાવી છે પાણીપુરી. હાલો જો બધું લઈ આવ્યા છે ગામમાંથી ને આ બટેકા બફાઈ ગયા છે, આમાં પૂર્યું છે, ડુંગળી સુધારવાની છે, આ સવાણું આમાં ખાંડવાનું છે, સેવ ખાંડવાની છે, પછી આપણે છુંદો તૈયાર કરવાનો છે.
એટલે સવારનું ખાંડવાનું છે એમ કે
અને હા, અને બટેકા તમારે ફોલવાના જ ન, હું કે એકલી ક્યારે કરી રહું બધું?
એ તો તું કરી નાખજે ગાયો ગાય.
એકલા નો થાય ને બટેકા ફોલવા કે આ ખાંડવું કે શું કરવું, છુંદો બનાવવો.
પાણી ક્યાં
પાણી ફ્રીજમાં પડ્યું છે.
ઠંડુ કરો મૂક્યું.
હા, ઠંડુ કરવા મૂક્યું. હાલો જો હવે તૈયાર થઈ ગયો છે. અને ફ્રીજમાં ઓલું પાણી ઠંડુ ઠંડુ જોવા ગઈ ને તા સોડા તેમ લાયા તા ને, તે સોડા મેં કીધું પી લેવી પેલા.
હા હા, આ બે ગ્લાસ તો ભરી હોત વાળ્યા લાગે.
હા,
આ ટેણી આવું દે પેલા
એ જેન છે ને જાજી.
જેનસી ની જાજી રેન્સી ને
હા, એ બધાને થોડી થોડી.
એ બધાને થોડે થોડે નહીં એમ તો મને મારે પીવી જોઈએ ને.
હા, તમારે
કા જીએનસી
જેનસી ને આખો ગ્લાસ જોઈએ ને આખો ગ્લાસ રિહાણી છે
હે એને હાટું સોડા લાવ્યા હતા કા જીએનસી તો
એના હાટુ લાય હવે છે. આ આ તમારી.
કઈ. હા
હા, અને આટલી આ મારી.
હાલો ભાઈ બધા સોડા પીવા.
પેલા સોડા પી લેવી નઈ
બહુ ઠંડી છે હો, બહુ ઠંડી છે.
હે? આ મારી મારી ને બસ મારે તો આમાં ને આમાં પી લેવી છે.
હા ઈ તારી. હા પી લગાવ્યો.
હાલો જો અમારે હવે ને બધું તૈયાર થઈ ગયું છે અને હવે અમારે પૂરી તળવાની છે. તેલ આવી ગયું છે, બહુ આવી ગયું.
આવી ગયું છે.
જો અમારે બાળ થાય જ છે, થોડી થોડી કરાય, બહુ ન કરાય બાળ ભાઈ.
બહાર પાછી કાઢ. હારી હારી તળજે હો પૂરી.
હારી તળવાની હોય ને જોઈજો હમણાં થાય છે મોટા દડા.
હાલો ભાઈ, જો તળવાનું થઈ ગયું ચાલુ અમારે પૂરી મસ્ત એની.
જો
એટલે આ તો બહુ મોટા જબરી થઈ.
દડા દડા નયન હું થયું હે
શું થયું છે નયન?
દોડા.
દડા.
દડા દડા નથી, પાણીપુરી છે બેટા.
બાય બોટા.
હા, પાણીપુરી છે હો. જો બરો હમણાં.
મોટી જબરી થાય છે નહીં, મોટી જબરી થાય.
હે
જો
હમ મસ્ત થઈ હો ભાઈ, એકદમ સુપર.
કેવી થઈ પૂરી થઈ હે ને?
હા
આમાં હામ છે નહીં આટલી, આમાં થામ છે નહીં.
હે ગામમાં ટોપ લઈ આવો તો ભલે ને, ગામમાં ટોપ લઈ કાં જેન છે.
ના ના
નો હમાય શું કરવું, નો હમાય શું કરવું?
ના ના, ટોપ લેવા, ટોપમાં થોડું કઈ નખાય.
જો ભાઈ, આ બીજો ખાંડ થઈ ગયો કે ત્રીજો?
ત્રીજો.
ત્રીજો.
હા જો કેવી તળાય પૂરી, હારી તળાય ને.
જો આ મસ્ત થઈ. હમ આજ ઘીરે પૂરી બનાવી મસ્ત. હા,
હા, પાણીપુરી ઘરે બનાવી છે આજ તો. હાલો જો પૂરી ને એવું તળાઈ ગઈ છે હવે, અને હવે ભરવાનું ચાલુ કરી દીધું છે. જો સુંદો ભરવાનો છે.
થોડોક સુંદર નાખજો.
હે
સવાણું ક્યાં? સવાણું નાખતા જાવ થોડું થોડું.
આમાં તો એ તો હું ઘરમાં મૂકી આવી હોઉં.
હા હા, તે સવાણા વગર નો મજા આવે. આપડે ગરમી કેટલી થાય, પંખો ચાલુ કરી દો ને.
પૂરી હવાઈ જશે પણ પૂરી હવાઈ જશે.
હે પૂરી હવા જાય છે.
હા
હે છે રેન છે, હવા જાય છે પૂરીઓ.
જો નયન ને નયન ને આમ જો તો નયન નયન આમ જો એને પૂરી ખાવી છે આમ જો.
હે નયન ને શું છે, પૂરીઓ ખાવી છે. એને પૂરી ખાવી છે.
હા ત્રણ ચાર તો ભાઈ નાખી આમ આમ જો આમાં ભાઈ લે.
ભરો ભરો, હાલો ખાવા.
હાલો. મમ્મી ભલું નથી તો કોઈ ભલું નથી.
નથી ભર્યું? આ જો આ બધી મસ્ત ભરાઈ ગઈ છે. મન ખવાની પાણીપુરી
ડીશમાં લેવાય, કોકને ખાવી હોય.
ડીશમાં લેવાય, આપણે ડીશમાં હાલે. હા જો ભાઈ, પાણીપુરી તૈયાર થઈ ગઈ છે. આજ ઘરે બનાવી છે મસ્તની. સવાણું નાખ્યું છે, ડુંગળી છે, બટેકાનો છુંદો છે, કાં
હા બધું નાખીને જો ઘરે બનાવી છે આજ પાણીપુરી હો અમે તો.
સિંગ હોતન નાખી છે કાં થોડીક ખાંડી.
હા
તમે નયનભાઈ શું લેવા યાર? હે એમ હાલો ચાલુ કરો પાણીપુરી ખાવાનું.
હાલો દીકો નયન ચાલુ કરો ખાવાનું.
હાલો બચ્ચું,
હાલો મિત્રો.
હાલો મિત્રો, પાણીપુરી ખાવા એમ.
હાલો બચ્ચું, બાય બોલ. હાલો બાય બોલ.
શું કે પાણી પાણીપુરી ખાવા હાલો, તને બહુ એટલે ખબર પડે છો.
હાલો.
મને તો દે ડીશમાં, મને દે બાજુ.
હે
પાણી ક્યાં?
તમને છે ને પાણી ને
ના મારે નથી થયું. આ બે ને જ આવી જો નનકાન.
જેનસી પાસે
હાલો મિત્રો, બધા પાણીપુરી ખાવા. અમારે ભાઈ ઘરે પાણીપુરી બનાવી છે એટલે ફૂલ મોજ આવશે પાણીપુરી ખાવાની. બહુ મોટી પૂરી મોટા ભાઈ નથી.
મોઢામાં નહીં જાય હો.
એમ કેવાય તો યાર કાંઈ
બોલાતું નથી મોઢામાં પૂરી મૂકીને તો.
આપણે શહેરમાં દવા જેવું પૂરી.
નયન નયન શું કે છે?
મસ્ત છે, પણ પાણી થોડુંક કલર વાળું હોય ને બાઈસ આવે મને એવું લાગે.
એવું લાગે હે ને?
હમ.
ઘરે બનાવ્યું હોત તો ન ઓલું થાત નહીં?
આ પાણી આપણે જ ન ઘરે બને.
ન બને?
હમ, ભેંસ હતું લેવું પડે ગમે ત્યાં.
કસા તો લેવું પડે.
હમ.
કેવી બની પાણીપુરી? મસ્ત બની?
મસ્ત. હમ.
તે ખાઈ લો, લ્યો તે પાણીપુરી.
હા, ખાઈ લો. ચાલો ભાઈ, જો પાણીપુરી ખાઈને પાછા નવરા થઈ ગયા છે અને હવે ફાંકી ખાવાની છે. તો જો અહીંયા બધો સામાન છે આપણો. અહીંયા જો કાગળ છે, આ છે તમાકુનું ડબલું અને અહીંયા અંદર છે સોપારી. જો આ સોપારી તમે જોઈ શકો છો. તો સોપારી ફાંકી તો ખાવી જોઈએ, એમાં નહીં હાલે. તો સોપ માવો ખાતા પહેલાં આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરી દેવી છે. તો મળશું બધાને કાલે. અને જો આ વિડીયોમાં તમને સારો ગમ્યો હોય, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું બધાને કાલે, કામ સુધી બધાને બાય બાય.